વિશ્વનો સૌથી મોટો મેનેજમેન્ટ કેસ સ્ટડી ગૌતમ અદાણી. આધ્યાત્મિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે કુંભ ભારતની નેતૃત્વ વાર્તાને પ્રેરણા આપે છે? માનવ મેળાવડાના વિશાળ લેન્ડસ્કેપમાં કુંભ મેળાની સરખામણીમાં કંઈ જ નથી. એક કંપની તરીકે અમે વર્ષો સુધી આ વર્ષે મેળામાં ઊંડાણપૂર્વક સંકળાયેલા છીએ અને જ્યારે પણ આ વિષય પર હું ચર્ચા કરું છું ત્યારે અમારા પૂર્વજોની દ્રષ્ટિથી હું નમ્ર અરજ કરું છું કે ભારતભરમાં બંદરો, એરપોર્ટ અને ઉર્જા નેટવર્ક બનાવનાર વ્યક્તિ તરીકે આધ્યાત્મિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહું છું તો તેના આ ભવ્ય પ્રદર્શનથી આશ્ચર્ય થાય છે. એક એવી શક્તિ જેણે આપણી સંસ્કૃતિને હજારો વર્ષોથી ટકાવી રાખી છે. જ્યારે હાર્વર્ડે બિઝનેસ સ્કૂલે કુંભ મેળાના લોજિસ્ટિક્સનો અભ્યાસ કર્યો ત્યારે તેઓ તેના સ્કેલ પર આશ્ચર્યચકિત થઈ ગયા હતા. પરંતુ એક ભારતીય તરીકે હું કંઈ ઊંડો જોઉં છું. વિશ્વની સૌથી સફળ પોપઅપ મેગાસિટી માત્ર સંખ્યાઓ વિશે નથી, તે શાશ્વત સિદ્ધાંતો વિશે છે અને જેને આપણે અદાણી જૂથમાં સ્વીકારવાનો પ્રયત્ન કરીએ છીએ, ગૌતમ અદાણીએ કહ્યું છે. કુંભ વૈશ્વિક વ્યાપાર શું શીખવે છે? ભારતે 10 ટ્રિલિયન અર્થતંત્રનું લક્ષ્ય રાખ્યું હોવાથી કુંભ મેળો અનન્ય આંતરદ્રષ્ટિ આપે છે અને સમાવેશી વૃદ્ધિ. મેળા દરેકને આવકારે છે. સાધુઓથી લઈને સીઈઓ સુધી, ગ્રામજનોથી લઈને વિદેશી પ્રવાસીઓ સુધી. અદાણીમાં આપણે જેને ગુડનેસ સાથે વૃદ્ધિ કહીએ છીએ તેનું આ એક અંતિમ ઉદાહરણ છે. મેળો આધ્યાત્મિક ટેકનોલોજી પણ જોવા મળે છે. ડિજિટલ ઇનોવેશન પર ગર્વ અનુભવીએ છીએ. કુંભ એ આધ્યાત્મિક ટેકનોલોજીનું એક પ્રદર્શન પણ કરે છે. માનવ ચેતનાને સ્કેલ પર સંચાલિત કરવા માટે સમય અને પરીક્ષણ સિસ્ટમ. આ નરમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ યુગમાં ભૌતિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેટલું જ નિર્ણાયક છે. સાંસ્કૃતિક આત્મવિશ્વાસ પણ વધારે છે. વૈશ્વિક એકરૂપતાના યુગમાં કુંભ એ સાંસ્કૃતિક અધિકૃતતાના પુરાવા તરીકે ઊભો છે અને મ્યુઝિયમનો ટુકડો નથી, તે આધુનિકતાને અનુરૂપ પરંપરાનું એક જીવંત અને શ્વાસ લેતું ઉદાહરણ પણ છે, ગૌતમ અદાણીએ અનોખી ભાવના વ્યક્ત કરી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.